ઉત્તરાયણનું પર્વ હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. અલગ અલગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવે છે. નંદેસરી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા નંદેસરી ગામના જે લોકો છે તે લોકો પતંગના દોરા વડે ઘવાય નહીં ત્યારે તેઓને રક્ષા કવચ એટલે કે સેફ્ટી ગાર્ડનું વિતરણ કર્યું છે. સાથે જ સેફ્ટી કેપ પણ પહેરવામાં આવી છે.
ના ના, તમે બરોબર હે બાપુ, તમે હો એટલે બસ થઈ ગયું. તમે તમે આયા.